વૈસે તો તમે મોદીજીના ઘણા ચાહકો જોયા હશે. કોઈ મોદીજીને આઠ હજાર ફોટોની એક ફ્રેમ બનાવીને આપે છે, તો કોઈ મોદીજીને જેકેટ આપતા હોય છે તથા અલગ અલગ પેતરાથી મોદીજીના ચાહકો મોદીજીને ઇમ્પ્રેસ કરતા હોય છે. પરંતુ શું તમે એક એવા યુવાનને જોયું છે કે જે પિસ્તાલીસ દિવસમાં ચૌદસો કિલોમીટરનો અંતર કાપી અને મોદીજીને દિલ્હીમાં મળવા જાય છે? કોણ છે આ ચાહક અને શા માટે તે આવું કરી રહ્યું છે, તે જાણવા માટે તમે પણ ઉત્સુક હશો અને હું પણ ઉત્સુક છું. નમસ્કાર મિત્રો, હું છું મયુર ગઢવી અને સ્વાગત છે તમારું અમેઝિંગ દ્વારકામાં. અત્યારે આપણી વચ્ચે રણજીતપુરના એ જ યુવાન છે કે જે દ્વારકાથી દિલ્હી ખાતે ચૌદસો કિલોમીટરનો અંતર કાપી અને પગપાળા મોદીજીને મળવા જઈ રહ્યા છે. તો આપણે તેમનો પરિચય તેમની પાસેથી જ મેળવીએ.
જય દ્વારકાધીશ. મારું નામ છે માડમ પરબત. હું રણજીતપુર ગામનો રહેવાસી છું, જે દ્વારકાની બાજુમાં આવેલું છે. હું દ્વારકાથી દિલ્હી પગપાળા પગપાળા યાત્રા કરવાનો છું મોદી સાહેબ માટે, અને આજે મારો ત્રીજો દિવસ છે પગપાળા માટે, અને આજે હું ખંભાળિયા પહોંચ્યો છું.
તો તમને આમ વિચાર ક્યાંથી આવ્યો કે મારે મોદીજીને મળવા એ પગપાળા જ જવું છે?
પગપાળા વિચાર એટલે આવ્યો કે ભાઈ, મારી એક શ્રદ્ધા છે મોદી સાહેબ માટે કે ભાઈ, હું ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ લઈ અને મોદી સાહેબને મળું. આવનારી ચૂંટણીમાં મોદી સાહેબનો ભવ્યથી ભવ્ય વિજય થાય અને ત્રીજી વખત વડાપ્રધાન બને એવી ઈચ્છા સાથે હું દ્વારકાથી દિલ્હીની પગપાળા યાત્રા ઉપર.
તો આપણે જોઈએ તો આમાં દ્વારકાથી દિલ્હીનો અંતર ચૌદસો કિલોમીટર જેટલો છે, તો આ અંતર કાપતા તમને કેટલા દિવસો સુધી લાગી શકે છે?
મને સાડી ચૌદસો કિલોમીટર છે દ્વારકાથી દિલ્હી, મને ચાલીસ થી પિસ્તાલીસ દિવસ લાગશે અને હું દરરોજનું ત્રીસ થી પાંત્રીસ કિલોમીટર ચાલીશ.
તો આટલું બધું અંતર છે, તો તમને આમ ક્યારે આ યાત્રા શરૂ કરવાથી પહેલા એવો ક્યારે વિચાર નથી આવ્યો કે આ યાત્રામાં કેવી કેવી મુશ્કેલીઓ રહેવાની છે, હું આ પૂરું નહીં કરી શકીશ? તો
પૂરું નહીં કરી શકીએ એવું તો હજુ બન્યું નથી, કેમ કે આની પહેલા બી હું અક્ષય કુમારને નવસો કિલોમીટર ચાલી અને ગયેલો, એટલે એ અનુભવ ખરો. અને હું જે મહાપુરુષને મળવા જઈ રહ્યો છું એને જોઈને જ મને કોઈ દિવસ એવું નહીં થયું કે આ મારાથી નહીં થાય, થઈ જશે અને ચલાઈ જશે.
એટલે હોસલો તો પૂરેપૂરો છે કા?
હોસલો પૂરેપૂરો એકદમ.
હા, તો મોદીજી માટે ખાસ જઈ રહ્યા છો ને, તો મોદીજીના એવા કયા કાર્યો છે કે જે તમને સૌથી વધારે પ્રિય છે?
હા, મોદી સાહેબ બે હજાર ચૌદ થી વડાપ્રધાન બન્યા, જે રીતે દેશનો વિકાસ થઈ રહ્યો છે એવો હજુ સુધી થયો નથી. અને મોદી સાહેબ છેવાડા ગામોની ચિંતા કરે છે, સાહેબના વડાપ્રધાન થયા પછી આપણું વિદેશમાં પણ આપણે બધા ભારતીય લોકોને આપણું સન્માન થાય છે અને મોદી સાહેબના સપોર્ટથી હમણાં બાવીસ જાન્યુઆરીમાં રામલલા પણ ઘરે આવી ગયા છે. એ એક બહુ મોટું કામ કહેવાય છે મોદી સાહેબનું કે એમના સપોર્ટથી સુપ્રીમ કોર્ટ, યોગીજી સાહેબના પણ મોદી સાહેબના સપોર્ટથી એમનો સ્ટ્રગલ ઓગણીસો નેવું થી હતા. આપણે રીલ્સમાં બધામાં જોઈએ છે કે ભાઈ મોદી સાહેબે કેટલો સ્ટ્રગલ કર્યો છે અને આવા ઘણા બધા જે કામ છે. જો આપણે અત્યારે ઇન્ટરવ્યુ લેવા જાય તો મોદી સાહેબનું બહુ મોટું લિસ્ટ છે, તો આટલું આપણે નહીં બોલી શકીએ, બહુ બધું છે મોદી સાહેબનું. એટલે આ વિઝનથી મને મોદી સાહેબ ગમે છે અને સાહેબના બહુ બધા વિઝન છે જે આપણે હજુ આ ત્રીજા ત્રીજી વખતે વડાપ્રધાન બનશે અને જોવા મળશે કે ભાઈ દેશ આપણો અને આપણો દેશ ત્રીજી અર્થવ્યવસ્થામાં, આર્થિક વ્યવસ્થામાં પણ જઈ રહ્યો છે. આવા ઘણા બધા મોદી સાહેબના જે કામો છે એનાથી આપણે પ્રેરિત છીએ અને હજુ એવા કામો કરે એના માટે આપણે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ લઈ અને આપણે અહીંયાથી પગપાળા પગપાળા યાત્રા કરી રહ્યા છીએ અને મારી એક શ્રદ્ધા છે મોદી સાહેબ પ્રત્યેની આના માટે છે.
મોદીજીના કામો જોઈએ તો તેઓએ અનેક કાર્યો કર્યા છે, પરંતુ એમાંથી જો સૌથી વધારે તમને એમનું કાર્ય ગમતું હોય તો કયું છે?
મોદી સાહેબને મને બધા કામ ગમે છે, એવું એ નથી કે આપણે કોઈ એક પર્ટિક્યુલર કામ આપણે લઈ લે. તો મોદી સાહેબનું જે આ રામ મંદિર જે એમનું ઓગણીસો નેવું થી જે હતું અને આપણે પાંચસો વર્ષ પછી ભગવાન શ્રી રામ નું ઘર મળ્યું, એ એક બહુ મોટું કામ છે. અને એનાથી એટલા બધા વિઝન છે એ બધા પૂરા થઈ રહ્યા છે. અને અત્યારે આપણે જોઈએ ઇન્ફ્રા, મેડિકલ જેટલો બધેમાં વિકાસ થઈ રહ્યો છે અને બધા કામ ગમે છે મને મોદી સાહેબના.
તમે દ્વારકામાંથી આવો છો અને આપણે દ્વારકા વાસીઓની સાથે હંમેશા દ્વારકાધીશ રહેતા જ હોય છે. તમે આ જે સફરમાં જઈ રહ્યા છો તેમાં તમારી સાથે હંમેશા દ્વારકાધીશ રહે અને તમે સકુશળતાથી અને સારી રીતે આ સફર પૂરો કરી શકો એ અમારી પણ દ્વારકાધીશ પાસેથી પ્રાર્થના રહેશે.
આ આવનારી ચૂંટણીમાં મોદી સાહેબનો ભવ્યથી ભવ્ય વિજય થાય અને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બને અને જે રીતે દેશ આપણો વિકાસ થઈ રહ્યો છે એવો વિકાસ થાય એવા શ્રી દ્વારકાધીશના આશીર્વાદ લઈ હું પગપાળા દ્વારકાથી દિલ્હી પગયાત્રા, આશીર્વાદ યાત્રા કરી રહ્યો છું. અને આજે મારો ત્રીજો દિવસ છે અને હું આજે ખંભાળિયા ખાતે રહ્યો છું અને તમારો ખૂબ ખૂબ આભાર.
પરબતભાઈ, અત્યારે તમે આજે કેટલું કિલોમીટર અત્યારે કાપવાના છો અને રાત્રિ રોકાણ ક્યાં કરવાના છો?
મેં અત્યારે દસ કિલોમીટર ચાલેલું છે, હવે હું પચીસ કિલોમીટર ચાલીશ. ખાવડી આજુબાજુ રાત્રે રોકાણ છે.
તમે અક્ષય કુમાર અને સોનુ સૂદને પણ મળેલા, ત્યારે તમને રસ્તામાં કેવા કેવા અનુભવો થયેલા?
અક્ષય કુમારને ચાલતા મળવા ગયેલો હતો, સોનુ સૂદને સાયકલથી. ત્યારે છે ને હું વરસાદની સિઝનમાં ગયો હતો. મને બહુ શોખ કે ભાઈ વરસાદના સિઝનમાં ચાલવાની કેવી મજા આવે અને જે મહારાષ્ટ્રના જે ડુંગરવાળા વિસ્તાર છે એમાં શું શું ફિલિંગ આવે, એ ફિલિંગ માટે થઈને અને ગયેલો, એટલે મેં મોન્સૂન રાખેલો અને બહુ સારા અનુભવ થયા, બહુ સારા અનુભવ થયા.
અત્યારે તમે જોવો તો અત્યારે તમારી ઉંમર માત્ર પચીસ વર્ષની છે, પરંતુ તમે અત્યારે કઈ ફિલ્ડ સાથે સંકળાયેલા છો અને શું ધંધો કરી રહ્યા છો?
હું ફિલ્મ લાઈન સાથે સંકળાયેલો છું. મેં ત્રણ મૂવી પ્રોડ્યુસ કરી છે ગુજરાતી અને એમાં જ આ મારું ફ્યુચર છે અને ગુજરાતી મૂવીઝ અત્યારે બનાવું છું અને ફ્યુચરમાં બોલિવૂડ પણ શીખું છું, બોલિવૂડ મૂવીઝ બનાવવાનું ફિલ્મ મેકર એઝ તરીકે.
સ્વામી વિવેકાનંદજીએ ખૂબ જ સરસ કહેલું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. અને આજે આપણી વચ્ચે રણજીતપુરનો જે યુવાન છે એ ખરેખર આ જ કાર્ય કરી રહ્યું છે અને સ્વામી વિવેકાનંદના જે પણ સ્વપ્ન છે, તેમના જે સંદેશ છે એ આજના યુવાનોને પણ કામ આવે તેવા છે. ખૂબ ખૂબ આભાર અમેઝિંગ દ્વારકામાં જોડાવા બદલ.
Thank you so much Amazing Dwarka, તમારો પણ ખૂબ ખૂબ આભાર.